નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ પચીસ પાંચ બે હજાર પચીસને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ અને લાલ ફૂલથી ભગવાન શિવનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરનું વાસી ખાવાનું કોઈને પણ ખાવા માટે આપવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે એક શ્રીફળ એટલે નારિયેલ નારિયેલ આજે કોઈ મંદિરમાં ભગવાનની સામે ભેટ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સિગરેટ, ધૂમ્રપાન બિલકુલ કરવું નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ઘરના વડીલોની ખેર ખબર પૂછવી જોઈએ, એમની જરૂરિયાત પૂરી કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે દૂધમાં ખાંડ ભેળવી ને વડના ઝાડને ચડાવવું જોઈએ. જે માટી ભીની થાય તેનો તિલક કરજો. કર્કમાં mangal નીચના છે, આ ઉપાય ખૂબ જ ઉપયોગી સાબિત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે રૂપિયાની લેતી દેતી બને ત્યાં સુધી ટાળવી, આજે કરવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે થોડો ગોળ મંદિરમાં દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વારસાઈ સંપત્તિ વેચવી નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મેલા ગેલા કપડાં પહેરીને ફરવું નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ખાસ સાસરી પક્ષના સંબંધો સુધારવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબને દુઃખ પડે એવું કામ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક તાંબાનો ચોરસ ટુકડો માથા પરથી સાત વાર ઉવારીને જમીનમાં દબાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે કોઈ લાંબી યાત્રા અને તે પણ ખાસ કરીને દક્ષિણ દિશાની હોય તો એ યાત્રા આજે શરૂ ન કરવી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ભગવાન સૂર્યનારાયણને જલ ચડાવવું જોઈએ, કંકુનું તિલક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ વિધવા સ્ત્રીને અપમાનિત નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે એક મુઠ્ઠી કાળા સફેદ તલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની બહાર બેસીને જમવું નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે ખાસ કીડિયારું પૂરવું જોઈએ.
ઘઉં અને ખાંડ ભેગા કરી ને કીડીને ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ તમારે કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ઘરની વડીલ સ્ત્રીઓના આશીર્વાદ લેવા જોઈએ, પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ અને દિવસની શરૂઆત તો સૂર્ય નમસ્કારથી જ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે બેન ભાણેજોને નારાજ નહીં કરવા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.